ક્ષત્રિય સમાજનો વિરોધ જે છે તે હવે parshottam rupala સુધી જ સીમિત નથી રહ્યો. હવે આ વિરોધ જે છે તે ભાજપ સામે ઊભો થયો છે. ત્યારે mahesanaના રામપુરાના કટોસણ ગામ ખાતે 150થી વધુ ક્ષત્રિય સમાજના લોકોએ કોંગ્રેસનો ખેસ પહેર્યો. શું છે સમગ્ર મામલો તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Mahesanaમાં ક્ષત્રિય સમાજના લોકોનો રોષ જે છે તે અત્યારે ચરમસીમાએ જોવા મળી રહ્યો છે. ત્યારે mahesanaના રામપુરાના જે કટોસણ ગામે 150થી વધુ લોકોએ કોંગ્રેસનો ખેસ પહેર્યો અને કોંગ્રેસનો પ્રચાર શરૂ કર્યો છે. કોંગ્રેસનો ખેસ ધારણ કરી અને ભાજપનો બહિષ્કાર કરવાની તેમજ ભાજપને વોટ ન આપવાની પ્રતિજ્ઞા પણ લેવામાં આવી. ત્યારે મહેસાણા લોકસભા કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોરે ક્ષત્રિય સમાજના 150થી જે વધુ યુવાનોને ખેસ પહેરાવી કોંગ્રેસનો તેમનો આવકાર કર્યો છે અને સ્વાગત કર્યું છે કોંગ્રેસ પાર્ટીમાં. ત્યારે દ્રશ્યો પર નજર કરીએ જ્યાં રામજી ઠાકોર ક્ષત્રિય સમાજના યુવકોને ખેસ પહેરાવી રહ્યા છે, ત્યારે ક્ષત્રિય સમાજના લોકો પણ પોતાની શું પ્રતિક્રિયા આપી રહ્યા છે.
શું નામ તમારું?
તેજાજી ઠાકોર, રામપુરા કટોસણ.
આજે જે ગતિવિધિ શું કરવામાં આવી છે?
આજની ગતિવિધિમાં અમારે સમગ્ર દરબાર સમાજ, ઠાકોર સમાજ અને અન્ય સમાજ બધા ભેગા મળી અને ક્ષત્રિય સમાજની જે લાગણી ઠેસ પહોંચાડી છે એના વિરુદ્ધમાં એક ઠરાવ પસાર કરવામાં આવ્યો અને અમે બધાએ નક્કી કર્યું કે ભાઈ 7 તારીખે અમારી માગણી ન સ્વીકારી એટલા માટે અમે ભાજપ વિરુદ્ધમાં મતદાન કરીશું.
આ કયું ગામ છે અને કયા કેટલા લોકો જોડાયા છે ભારતમાં?
આ ગામ છે રામપુરા કટોસણ, તાલુકો જોટાણા. અહીં 200થી 250 જણ કોંગ્રેસ પક્ષમાં આજે જોડાયા છે.
અને ભાજપમાંથી જે પ્રચાર કરવામાં આવે છે તો શું કહેશો એના માટે?
ભાજપનો પ્રચારનો અમારી માગણી એક જ હતી કે ભાઈ તમે જે પણ આ નિવેદન આપ્યું છે તો ઉમેદવાર બદલો, પણ એમણે કોઈ પણ પ્રકારની આ માગણી સ્વીકારી નહીં અને એમણે એમની મનમાની કરી, એક અહંકાર ભરી વૃત્તિ એમને રાખી કે ભાઈ અમે કરીશું તે જ થશે. તો અમે પણ સામે એમને કહીશું કે અમે તમને વોટ દ્વારા આનો જડબાતોડ જવાબ આપીશું.
ત્યારે હવે ક્ષત્રિયો ભાજપનો ખુલીને વિરોધ કરી રહ્યા છે અને ખુલીને કોંગ્રેસને સમર્થન કરી રહ્યા છે. ત્યારે લોકસભા ચૂંટણીના પરિણામમાં જોવા મળશે કે આજે ક્ષત્રિય અને ભાજપની લડાઈ છે તેમાં ભાજપને કેટલું નુકસાન થાય છે અને કોંગ્રેસ કેટલા અંશે ફાળવે છે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.